ઓમ શ્રી ગણેશ નમઃ જય શ્રી કૃષ્ણ મિત્રો આ વિડીયોમાં આપણે આજે સાંભળીશું ફાગણ માસની મહાત્મય કથા પૂજન વિધિ હોળાષ્ટક ક્યારે બેસે છે અને ક્યારે પૂરું થાય છે મિત્રો આપણા હિન્દુ ધર્મમાં ફાગણ માસને રંગ અને તહેવારોનો મહિનો કહેવાય છે તારીખ અઠ્યાવીસ ફેબ્રુઆરી બે હજાર પચીસ શુક્રવારથી ફાગણ મહિનાની શરૂઆત થાય છે જે ઓગણત્રીસ માર્ચ બે હજાર પચીસ શનિવારે પૂરી થાય છે આ વર્ષે હોળાષ્ટક સાત માર્ચ બે હજાર થી શરૂ થશે અને તેર માર્ચ બે હજાર હોલિકા દહન સાથે સમાપ્ત થશે હોલિકા દિવસ દિવસ હોળાષ્ટક બેસી જાય છે આ દરમિયાન કોઈ પણ શુભ માંગલિક કાર્યો થતા નથી પરંતુ ધાર્મિક કાર્યો પૂજા પાઠ શિવ પુરાણ વિષ્ણુ પુરાણ શ્રીમદ ભાગવત કથા અધ્યાયનો પાઠ પણ કરી શકાય છે જે કરવાથી જીવનમાં સકારાત્મક ઉર્જા પ્રવેશે છે મન આમ તેમ ભટકતું નથી મનની એકાગ્રતા વધે છે તો મિત્રો આ હતું ફાગણ માસ ક્યારે છે શરૂ થવાનું છે અને ક્યારે પૂરું થવાનું છે વોળાષ્ટક ક્યારે વેસે છે એ બધી માહિતી હવે આપણે સાંભળીએ ફાગણ માસનું મહાત્મય આ મહિનામાં કયા દેવનું પૂજન થાય છે કયા દેવીની પૂજા કરવી કયા કાર્યો કરવા કયા ઉપાયો કરવા જેની સંપૂર્ણ માહિતી જો આપને પસંદ આવે તો વીડિયોને લાઈક શેર કરજો અને ચેનલે સબસ્ક્રાઈબ કરવાનું મિત્રો ભૂલશો નહીં મહિનાની પૂર્ણિમાના દિવસે ફાલ્ગુની નક્ષત્ર આવતું હોવાથી આ મહિનાને ફાગણ મહિનો કે પછી ફાલ્ગુન માસ કહેવામાં આવે છે ફાલ્ગુનની નક્ષત્ર એટલે કે આનંદ અને ઉલ્લાસનું નક્ષત્ર છે આથી જ આ મહિનાને આનંદ અને ઉલ્લાસનો મહિનો કહેવામાં આવે છે ફાગણ મહિનાની શરૂઆત થતાં ઠંડી ઓછી થઈ જાય છે અને ગરમીની શરૂઆત થાય છે કહેવાય છે કે ફાગણ મહિનામાં મનની ચંચળતા વધી જાય છે આથી ફાગણ મહિનામાં મનને એકાગ્ર રાખવા માટે ચંદ્રદેવીની પૂજા કરવામાં આવે છે આ ઉપરાંત ભગવાન શ્રી કૃષ્ણના બાળ સ્વરૂપ યુવા કૃષ્ણ અને ગુરુ કૃષ્ણ આ ત્રણેય સ્વરૂપની પૂજા કરાય છે ભક્તોને પ્રભુના જે સ્વરૂપમાં શ્રદ્ધા હોય તે સ્વરૂપની પૂજા ભક્તો કરી શકે અને તેમની કૃપા પ્રાપ્ત કરી શકે છે આ મહિનામાં જેમને સંતાન પ્રાપ્તિની ઈચ્છા હોય તો તેને ભગવાન શ્રી કૃષ્ણના બાળ સ્વરૂપની પૂજા કરવી જોઈએ તથા લગ્ન જીવનમાં મધુરતા આવે એ માટે ભગવાન શ્રી કૃષ્ણની યુવા સ્વરૂપની પૂજા કરાય તથા જ્ઞાન અને વૈરાગ્યની પ્રાપ્તિ માટે ભગવાન શ્રી કૃષ્ણના ગુરુ સ્વરૂપની પૂજા કરાય છે આમ મહિનામાં ભગવાન શ્રી કૃષ્ણના અલગ અલગ સ્વરૂપની પૂજા કરવામાં આવે છે જેથી મન વાંચિત ફળની પ્રાપ્તિ થઈ શકે છે કરી શકાય છે આ મહિનામાં સવારે વહેલા ઉઠી જવું જોઈએ પ્રાતઃકાળે જે બ્રહ્મ મુહૂર્તમાં ઉઠી શકાય એવી રીતે તથા આ મહિનામાં દરમિયાન શીતળ જળથી સ્નાન કરવું જોઈએ એટલે કે ઠંડા પાણીથી નહાવું જોઈએ કારણ કે આ મહિનામાં ઠંડીનું પ્રમાણ ઓછું થઈ ગયું હોય છે અને ગરમીનું પ્રમાણ વધતું જાય છે આથી શરીરનું તાપમાન જાળવી રાખવા માટે ફાગણ મહિનામાં શીતળ જળથી સ્નાન કરવું જોઈએ મહાત્માય છે તથા આ મહિનામાં રંગબેરંગી સુંદર વસ્ત્રો ધારણ કરવા જોઈએ કારણ કે આ મહિનો એટલે કે વસંત ઉત્સવનો મહિનો ગણાય છે આ મહિનામાં વૃક્ષોમાં ફૂલો ખીલે છે ચારે બાજુ રંગબેરંગી હરિયાળી ખીલે છે આંબાના વૃક્ષ પર આવે છે આથી જ ભગવાન શ્રી કૃષ્ણ ફાગણ મહિનામાં ઉત્સવ ઉજવી અને ગોપીઓનું મન મોહ્યું હતું આ મહિનામાં ભગવાનને નિત્ય રંગબેરંગબી અને સુગંધિત ફૂલોની શણગારવા ઘરના મંદિરમાં જો શક્ય હોય તો નિત્ય અલગ અલગ રંગના ફૂલના તોરણો લગાવવા ઘરના આંગણે અલગ અલગ રંગથી રંગોળી પૂરવી અથવા રંગીન ફૂલોના તોરણથી સજાવવું ઘરમાં જો બાળકૃષ્ણની મૂર્તિ હોય તો નિત્ય નવા નવા રંગના વાઘા પહેરાવા સુગંધિત અત્તરનો છંટકાવ કરવો ઘરમાં પણ સુગંધિત અત્તરનો છંટકાવ કરવો જેથી ઘરમાં સુગંધ ભર્યું વાતાવરણ રહે ફાગણ માસ એટલે ભગવાન શ્રી કૃષ્ણનો પ્રિય માસ જેમાં ભગવાનને અનેક લીલાઓ કરી હતી તથા તેના ભક્તોનું મન મોહ્યું હતું વિષ્ણુ પુરાણ મત્સ્ય પુરાણ અને નારદ પુરાણમાં કહેવાયું છે કે ફાગણ માસની દરેક તિથિ શુભ છે દરેક દિવસ તહેવાર છે આથી આ મહિનામાં દાન પુણ્યનો પિતૃ તર્પણનો ખૂબ જ મહત્વ છે આ મહિના દરમિયાન યથાશક્તિ જરૂરિયાતમંદ ગરીબોને દાન પુણ્ય કરવા કરવું કરવું જોઈએ બ્રાહ્મણના ઘરે જઈને કે પછી મંદિરે જઈને કાચા સીધાનું દાન કરવું જોઈએ આમ કરવાથી અક્ષય પુણ્યની પ્રાપ્તિ થશે આ મહિનામાં તીર્થ સ્નાન કરવાનું પણ ખૂબ જ પુણ્ય છે મહત્વ છે સ્નાન કરી અન્નજળનું દાન કરવાથી વ્યક્તિના મનની દરેક મનોકામના પૂરી થાય છે કહેવાય છે ફાગણ મહિનામાં ચંદ્રદેવનો જન્મ થયો હતો આથી આ મહિનામાં ચંદ્રનો જન્મ દિવસ પણ મનાવવામાં આવે છે આ મહિનામાં ચંદ્રદેવની પૂજા કરવાથી જીવનમાં સુખ શાંતિ અને સમૃદ્ધિ આવે છે ચંદ્રદેવની સાથે ભગવાન શિવ અને ભગવાન શ્રી કૃષ્ણની પૂજા કરવાથી વિશેષ પુણ્ય ફળની પ્રાપ્તિ થાય છે ફાગણ મહિનાની શરૂઆતથી જે ઠંડા અથવા તો સામાન્ય પાણીથી સ્નાન કરવું રાત્રિ ભોજનમાં અનાજનો ઉપયોગ ઓછો કરવો ફળ અને શાકભાજીનો ઉપયોગ વધારે કરવો આ મહિનામાં આ મહિના દરમિયાન સુંદર અને રંગીન વસ્ત્રો પહેરવાથી સુગંધિત અંતરનો છંટકાવ કરવો નિયમિત ભગવાન શ્રીકૃષ્ણને પીળા ફૂલ સુગંધિત અત્તરથી પૂજા ઉપવાસ કરવા ઉપાસના કરવી શુદ્ધ ઘીનો દીવો કરવો આ મહિનામાં દરમિયાન નિત્ય વડીલોના આશીર્વાદ લેવાથી તમારા અટકેલા કાર્યો પણ પૂરા થશે જીવનમાં આવનારી મુશ્કેલીઓનો અંત આવશે ફ્રાવણ મહિનામાં ભગવાન શ્રીકૃષ્ણને નિત્ય અબીલ ગુલાલથી પૂજા કરવી પીળા પુષ્પ પીળા ફળ અર્પણ કરવા આમ કરવાથી વ્યક્તિના જીવનની નકારાત્મકતા દૂર થશે માનસિક ચિંતા તણાવ ગુસ્સો અને ચીડિયા હશે તો એ પણ દૂર થશે તથા આ મહિના દરમિયાન પાણીમાં સુગંધિત અત્તર નાખીને સ્નાન કરવું આમ કરવાથી શરીરની ક્રાંતિ વચ્ચે જે ઘરમાં ધન ધાન્યની કમી છે તેમણે આ મહિના દરમિયાન માતા લક્ષ્મીને ગુલાબના ફૂલ તથા સુગંધિત સુગંધિત દાર અત્તરની પૂજા કરવી એનાથી પૂજા કરવી આમ કરવાથી તેના ઘરમાં ક્યારેય લક્ષ્મીની કમી નહીં રહે ફાગણ મહિના દરમિયાન સૂર્યોદય થતા પહેલા ઊઠી જવું નાહવાના પાણીમાં ગુલાબજળ ઉમેરી સ્નાન કરવું તથા ભોજન પત્રને પૂજામાં રાખી દીવો પ્રગટાવો ગાયત્રી મંત્રની ત્રણ માળા કરવી આ ઉપાય કરવાથી તેના જીવનમાં ખુશીઓ આવશે ફાગણ મહિનામાં દરરોજ ગાયને લીલો ઘાસ ચારો ખવડાવો અથવા ઘરની બનાવેલી રોટલી ખવડાવી આમ કરવાથી ધંધા રોજગારમાં પ્રગતિ થશે ઘરમાં બરકત આવશે આ મહિનામાં ધાન્ય ગાય વસ્ત્ર વગેરેનું દાન ખૂબ મહત્વ રાખે છે આ મહિનામાં પ્રકૃતિ સ્થળે કળાએ સોળે કલાએ ખીલી હોલી હોય છે વૃક્ષો પર જૂના પાન ખરીને વિદાય લઈ નવા પાન અને ફૂલો ઉગે છે આંબાના વૃક્ષ પર નવા માંજર ખીલે છે નવું મોર આવે છે આથી આ મહિનામાં મન પર આનંદ અને ઉલ્લાસનું વાતાવરણ બની રહે છે ફાગણ મહિનામાં વ્રજના દરેક ગામડાના તથા મંદિરોમાં ફૂલ દોલોત્સવનો પર્વ ઉજવવામાં આવે છે જેમાં ભગવાન પર ફૂલોનો વરસાદ વરસાવવામાં આવે છે જુદા જુદા રંગના ફૂલોથી ભગવાનને શણગારવામાં આવે છે આ મહિનામાં ભગવાન શ્રી વિષ્ણુ તથા શ્રી કૃષ્ણની પૂજા તો કરાય છે સાથે મહાલક્ષ્મીની પૂજા કરવાથી ઘરમાં ધન ધાન્યની ક્યારેય ખોટ નહીં આવે ભક્તની દરેક મનોકામના ફાગણ મહિનામાં પૂરી થશે ફાગણ મહિનાની શુક્લ પક્ષની અષ્ટમી તિથિથી લઈને પૂર્ણિમા સુધીના સમયને હોળાષ્ટક કહેવાય છે આ હોળાષ્ટક એટલે હોલિકા દહનના પહેલા આઠ દિવસ એવું કહેવાય છે કે હોલિકા દહનની શુભ અશુભ અસર હોલિકા દહનની અશુભ અસર આઠ દિવસ પહેલાથી શરૂ થઈ જાય છે આથી હોલાષ્ટમાં શુભ કાર્ય નથી કરવામાં આવતા ફાગળ મહિનાની શુક્લ પક્ષની અષ્ટમી તિથિએ ચંદ્ર ઉગ્ર જોવા મળે છે નવમી તિથિએ સૂર્ય દસમી એકાદશીના એકાદશીની તિથિએ શુક્ર તિથિએ ગુરુ પૂર્ણિમાએ બુદ્ધ ચૌદશે મંગળ અને પૂર્ણિમાની તિથિએ રાહુ પ્રતિકૂળ સ્થિતિમાં હોવાથી શુભ કાર્યો વર્જિત ગણાય છે આથી હોલાષ્ટકના સમયમાં દરમિયાન શુભ કાર્ય નથી થતા એવું માનવામાં આવે છે કે આઠ દિવસ

ફણના આ કારણે લોકોને એલર્જી બીમારી પણ થાય છે શરીરમાં કફની માત્રા વધવાથી અનેક લોકોને ઉધરસ તાવ અને શરદી થવા લાગે છે આથી આ દિવસોમાં સૂર્યોદય પહેલાં જાગીને નવ શેકો પાણી પીવું ઠંડા પાણીથી સ્નાન કરવું જેથી શરીરમાં ગરમી અને ઠંડીનું સંતુલન જળવાઈ રહે હોળી પહેલાંના દિવસોમાં શરીરમાં આળસ વધે છે તેથી ઊંઘ વધારે આવે છે સુસ્તીના કારણે કામકાજમાં મન ઓછું લાગે અનેક લોકોને આ સમયગાળા દરમિયાન શારીરિક સમસ્યાઓ પણ અનુભવ થાય છે સૂર્ય ના રાશિ પરિવર્તનના કારણે પણ એવું થાય છે આથી આ દિવસોમાં સૂર્યદેવ પહેલા જાગીને ઉગતા સૂર્યની પૂજા કરવાનું વિધાન ગ્રંથોમાં કહેલું છે સૂર્ય પૂજા કરવાથી શરીરમાં વિટામિન ડી ની ખામી દૂર થાય છે આથી આ દિવસો દરમિયાન સવારે વહેલા ઉઠી સ્નાન આદિ કાર્યથી પરવારી ભગવાન સૂર્યનારાયણની પૂજા કરવી પ્રાણાયામ કરવા ધ્યાન કરવું આમ કરવાથી શરીરમાં આળસ દૂર થશે તો મિત્રો આ હતું ફાગણ મહેસનું કથા આ મહિનામાં કરવાના કાર્યો અને જાણીશું કે ફાગણ મહિનામાં આવતા તિથિ અને તહેવારો મિત્રો ફાગણ માસી શરૂઆતમાં જ પ્રયોગ વ્રતનો પ્રારંભ થાય છે જે આઠ દિવસનું આ વ્રત હોય છે આ વ્રતમાં ગાય માતાની સેવા પૂજા કરી બ્રાહ્મણોને દાન દક્ષિણા આપવામાં આવે છે આ વ્રત કરવાથી સ્ત્રીનું ઉત્સવ ભાગ્ય અખંડ રહે છે વંશ વેલો વધે છે ઘરમાં સુખ શાંતિ સમૃદ્ધિનો વાસ થાય છે અને મનની દરેક મનોકામના પૂરી થાય છે ફાગણ મહિલાની સુખ પક્ષીની શુખ પક્ષી ચતુર્થી એટલે કે વિનાયક ચતુર્થીનું વ્રત આવે છે આ વ્રતમાં ભગવાન શ્રી ગણેશની પૂજા કરવામાં આવે છે આ દિવસે ભગવાન શ્રી ગણેશની પૂજા કરવાથી વ્યક્તિને મનની દરેક મનોકામના પૂર્ણ થાય છે જીવનમાં સુખ શાંતિ સમૃદ્ધિનો વાસ થાય છે ફ્રગણ મહિનાની શુદ્ધ પક્ષની શુદ્ધ પક્ષની એકાદશી એટલે આમ લખી એકાદશી આ એકાદશીના દિવસે ભગવાન શ્રી હરિવિષ્ણુને આમળાના ફળથી પૂજા કરવાની હોય છે આમળાના ફળથી પૂજા કરવાથી વ્યક્તિને મોક્ષની પ્રાપ્તિ થાય છે પરિવારમાં સુખ શાંતિ બની રહે છે આ દિવસે આમળાના વૃક્ષને નીચે બેસીને ભગવાન શ્રી કૃષ્ણની પૂજા કરવાનું વિધાન છે ફાગણ મહિનાના શુદ્ધ પક્ષની દ્વાદશી એટલે ઋષિ ત્રાદશી આ દિવસે ભગવાન શ્રી હરિ હરિવિષ્ણુને મૃષિ અવતારની પૂજા કરાય છે કહેવાય છે કે આ દિવસે ભગવાન શ્રી હરિ હરિવિષ્ણુના મૃષિ અવતારની પૂજા કરવાથી વ્યક્તિને તેના જીવનમાં આવનારી દરેક મુશ્કેલીઓ સંકટ કષ્ટ બધા રોગ આદિનો નાશ થાય છે વ્યક્તિને આ આત્મવિશ્વાસમાં વધારો કરે છે અને જીવનમાં બહાદુરીનો સામનો કરવાની હિંમત મળે છે ભાગણ મહિનાની પૂર્ણિમા તિથિ એટલે કાશની આ દિવસે હોળી પ્રગટાવવાની હોય છે તેની પૂજા કરવામાં આવે છે કહેવાય છે કે હોળીની પૂજા કરવાથી વ્યક્તિના જીવનની દરેક નકારાત્મકતા દૂર કષ્ટ રોગ આદિનો નાશ થાય છે જીવનમાં સુખ શાંતિ સમૃદ્ધિનો વાસ થાય છે હોળીના બીજા દિવસે ધૂળેટી ઉજવવામાં આવે છે ધૂળેટીનો તહેવાર એટલે રંગનો તહેવાર આ દિવસે સવારથી સૌ કોઈ નાના મોટા એકબીજા પર અબીલ ગુલાલ તેમજ કેસુડાના રંગો છાટી પોતાના ઉત્સવમાં આનંદ વ્યક્ત કરે છે ફાગણ મહિનામાં વધ પક્ષના વસંત ઉત્સવ સંકટ ચતુર્થી રંગ પંચમી મારવાડી સાતમ વગેરે અનેક તહેવારો આવે છે ફાગણ મહિનાના વધ પક્ષની એકાદશી એટલે પાક મોજીની એકાદશી આ એકાદશીનો નું વ્રત કરવાથી ભગવાન શ્રી હરિ વિષ્ણુ પ્રસન્ન થાય છે અને વ્રતના બધા જ અને વ્રત કરવાથી બધા જ પાપનો નાશ થાય છે આથી જ આ એકાદશીને પાક મોજીની એકાદશી કહી છે આ રીતે ફાગણ મહિનાની દરેક તિથિ અને દરેક દિવસ એક તહેવાર અને ઉત્સવ છે તો મિત્રો આ હતું ફાગણ માસનું મહાત્મ્ય આ મહિનામાં કરવામાં આવતા કાર્યો તથા ફાગણ મહિનામાં આવતા દરેક તિથિ તહેવારોની સુંદર માહિતી જે સાંભળી તમને જરૂર ગમી હશે તો વિડીયોને લાઇક કરજો શેર કરજો કમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો કમેન્ટ બોક્સમાં ભગવાન ચંદ્રદેવનું ભોળાનાથનું શ્રી હરિવિષ્ણનું નામ અવશ્ય લખજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં